બાંગ્લાદેશ માંગ હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર બંધ કરાવવાની માંગ સાથે યોજાઈ રેલી વિવિધ માંગણીઓને લઈ અને ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી અને મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર ઉપલેટાના મુખ્ય રસ્તાઓ પર હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી અને સૂત્રોચ્ચાર કર્યા બાંગ્લાદેશ માંગ હિન્દુઓ પર થયા અત્યાચાર બંધ કરાવવા સંત શ્રી ચીની કૃષ્ણદાસજી તાત્કાલિક જેલ મુક્ત કરવા પીડિતોને ન્યાય આપવા ગુનેગારો ને કડક સજા આપવા બાંગ્લાદેશના હિન્દુઓના ધાર્મિક સ્થાનો સુરક્ષા વધારવા અને બાંગ્લાદેશ સાથે હિન્દુ સમાજ આજ રોજ સમસ્ત ઉપલેટા તાલુકા હિન્દુ સમાજ એક ભવ્ય વિશાળ મહારેલી થઈ આની અંદર સાધુ સંતો પણ જોડા અને વેપારી ગણે પણ જ સહયોગ કર્યો આખું ગામ સ્વયંભુ બંધ રહ્યું અને ઉપલેટા તાલુકાના ગામડાઓ માંથી પણ હિન્દુ સમાજ આની અંદર બહોળી સંખ્યામાં જોડાણો સરકાર શ્રી પાસે અમે મામલતદાર સાહેબશ્રી ને જે આવેદન આપ્યું છે એમાં અમારી માંગ છે કે જે આ બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે આ અત્યાચાર વિરોધમાં યુએન ની અંદર હિન્દુઓ તરફી અવાજ ઉપાડવામાં આવે આ અત્યાચાર વિરોધ આપણે ડબલ્યુટીઓ ને જે કઈ કાયદો હોય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે આપણે જે કઈ એની સાથે વાણિજ્ય વ્યવહાર વેપાર કરીએ છીએ બાંગ્લાદેશ સાથે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે બેન દીકરીઓ પર જે કઈ અત્યાચારો કરવામાં આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય મંદિરો તૂટે છે મોટી સંખ્યામાં હિન્દુઓ પ્રતાડિત થાય છે આ બધું તાત્કાલિક ધોરણે બંધ થાય અને એના માટે ભારત સરકાર એ કઈક ને કઈક ઠોસ પગલું પાડે આજ માંગ સાથે આજે મામલદાસ શ્રીને ઉપલેટા સમસ્ત હિન્દુ સમાજે આવેદન પત્ર આપ્યું છે અસ્તુ ભારત માતા કી કીધે રમેશભાઈ રામચંદાની સમસ્ત હિન્દુ સમાજ ઉપલેતા બાંગ્લાદેશની અંદર શેખ હસૈયાની સરકારના પતન પછી ડોક્ટર મોહમ્મદ યુશના અંદર માં જે સરકારનું ગઠન કરવામાં આવ્યું છે એ સરકાર સંપૂર્ણ હિન્દુ વિરોધી છે હિન્દુઓ પર સખત અત્યાચાર કરવામાં આવે છે હિન્દુ બહેનો અને દીકરીની અસ્મિતાનું નિલામ કરવામાં આવ્યું છે નાના નાના બાળકોને પણ નથી સમગ્ર હિન્દુ સમાજની અંદર આ આ બાબતે સખત આક્રોશ છે આક્રોશને વાચા આપવા માટે ઉપલેટાની અંદર હિન્દુ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીની અંદર ઉપલેટા અને આજુબાજુના ગામડાઓમાંથી સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો હતો અને અહીંયા એક આવેદન પત્રમાં માં આવેદન પત્ર આપવામાં આવ્યું હતું એવી હિન્દુ મુક્તિવાહીનું ગઠન કરવામાં આવે બાંગ્લાદેશના હિન્દુઓને બચાવવામાં આવે બાંગ્લાદેશ સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવે બાંગ્લાદેશ સાથે ટોટલ વેપાર બંધ કરવામાં આવે જો બાંગ્લાદેશ સાથે વેપાર બંધ થશે બાંગ્લાદેશ આર્થિક રીતે ખતમ થશે જે પણ પગલા લેવામાં આવે સમગ્ર હિન્દુ સમાજ તેનું સમર્થન આપશે અસ્તુ અસ્તુ જય જય હિન્દુ રાષ્ટ્ર